तपाईंलाई स्वागत छ। धन्यवाद। हाम्रो फर्ममा सिंकाली। नाम लेख्नु। ओके, लिनु। थ्याङ्क यु। धन्यवाद। भोलि जो निर्णय गर्नुहुन्छ। तपाईँ लोको नुको

મથતા હોય છે નરેન્દ્રભાઈના વિકસિત ભારતના સંકલ્પને એ કહેતો સેવના ઉદ્દેશને સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લાના સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે ચાલે છે મારું નામ છે અરુણાબેન બી ચૌધરી મારી જવાબદારી છે મહિલા મોરચા પ્રદેશ વાઇસ પ્રેસિડેન્ટ અને ખેડા જિલ્લા ચૂંટણી ઇન્ચાર્જ ની જવાબદારી છે આજે ખેડા જિલ્લા ની પ્રમુખ તરીકેની જે દાવેદારી કરવાની છે એના ફોર્મ સ્વીકારવામાં આવે છે સવારે સાડા થી સાડા બાર વાગ્યા સુધી ટાઈમ અમે આપેલો છે કાલે દરેકના મેં મેસેજ દ્વારા સૂચના આપી જતી અને ફોર્મની પ્રક્રિયા ચાલુ કરી છે ખૂબ જ શાંતિપૂર્વક અને સારા માહોલમાં સવારથી અમારું વાતાવરણ સારું છે અને દરેક અમને ફોર્મ આપવા આવી રહ્યા છે કુલ અમારે અત્યાર સુધીના સત્યાવીસ ફોર્મ થયા છે એમાં હાલમાં જે જિલ્લા પ્રમુખ અજય બી છે એમને પણ ફોર્મ ના આપ્યું છે એક વર્તમાન પૂર્વ ધારાસભ્ય કનુભવ એ પણ અમને ફોર્મ આપ્યું છે

મારી સાથે બિપિનભાઈ સિક્કા મારા સાથે સહયોગીમાં છે ચિરાગભાઈ પટેલ છે કિરણભાઈ ડાભી છે એ ચૂંટણી જ્યાં સહયોગી તરીકે મારી સાથે કામ કરી રહ્યા છે છેલ્લા લગભગ દોઢ બે મહિનાથી